હવાર હવારમાં હવાર પડી ગઈ છે અમાર. ડોશીએ ચા નહીં મેં લાગતો હોય. ચા પીધ્યા વગર આરું ખેતરમાં જવું પડશે. જબર કર્યું મારા ડોશીએ. સાયકલ લઈને જવું. આગે એમ તો હવા હા. આ છેલ્લે એમ તો કોકને કાઢી કાઢે લે હવા. ઓહો, આ ખુલ્લું મેકીને જ્યાં એટલે હવા કાઢી જ નાખી કોકને. ચંપલ આનો છો લે. અલે, માં ચંપલ કોણ લઈ ગયું લે? હા, ભમરો આરો ચોર અમારા બાજુ. ભમરાને ઘેર જવા દે. લે, આ ઘર વગર તો ભૂલી ગયો. નકર કોઈ કૂતરો કહી દે એમાં વાંધો પડશે. હા, ભમરો ઘેર આયા કે ખેતરમાં જતો રહ્યો હે? મને લાગે ખેતરમાં જતો રહ્યો હે ભમરો. ઓહો, ભમરો તો તારી ગાડી લઈને આયા લે. લે ભમરા ભાઈ.
હા.
શું કરો?
આ સાપ નીકળતા દેખાતા હુવા યાર, એ ચપ્પલ ચો લેવા મારો હોજી.
લે, માં ચંપલ કોક ચોરી કરીને લઈ ગયો બોલ. વાદળી કલરનો માં ચંપલ હતો. તું તો નહીં લઈ ગયો ચોરી કરી?
મારો છે ચિયો.
હા.
મારો.
તારો આ કડાય તારા રહ્યો. અરે બાબા ભમરા, આ તારો ચંપલ લે, આ તાર ડોશીનો છે લઈ આવ્યો.
મારો ડોશીનો મિલકા. ઈ જો અડે છે યાર. આ ચપ્પલ છે જો મારો.
ભોગવા જવું પડશે લે.
તે ચપ્પલ નહીં.
આપો ભોગવા જવું પડશે.
અરે હવે તો મારા પગ ચીકણા. મારી ડોશી તોડી નાખે. તમે નહીં નાખ્યું ને? તમે નાખ્યું હોય તો તાર.
હા લે, તું સાઈડમાં.
મને ચપ્પલ ઉભા દે મારે.
જોર આવે.
ચપ્પલ છે જો મારો. આ નહીં મારો ચપ્પલ.
ભમરા.
ઈ માર બધું આ સામાન એડવાનો લાલભા.
એ એ ભમરા, આ બેઠા તે લેજો.
ના.
અલે.
લે, મારા ડોશી મહી નાખશે. મારા ડોશી મહી નાખશે. લે, મારા
ઘેર નહીં લે. માં ઘેર નહીં લે બેઠા.
એટલે મારા ડોશી મહી નાખશે.
હા લે, લે, હા લે.
ડોશી મહી નાખશે.
લે અત્યારે.
હા, જો તો લઈ લો એ બધું.
હવે આપો ઓગવા તો જવું લે.
મારા ચપ્પલ યાર. તને ખબર અલે મોહું.
કુંડા ભાઈ, આ તમારો પાડું તો નહીં ખાઈ જાય ચપ્પલ?
ના ખાઈ જા લે.
ના ખાય?
ના ખાય.
હાલ બિચાર નાખી.
હાલ નાખી. એટલે એમાં તો વાત અય લાલ ભા, મેં લોક બધું.
કનું હો?
મારા ડોશી મહી નાખી.
આ વકન ના અંદર. અલે, આ તો કટવી લે. આપણે જીએ બંકા ભાઈ. બંકા ખબર પડે ચંપલ.
આ વાકન જો કો કોકરા વાગી યાર. અલે એ.
ભમરા ભાઈ, આ બંકા પાસે જીએ.
હમ. આ બંકુ તો રહ્યો.
અરે, આ બંકા ચંપલ ચમ લઈ ગયો લે? અલે બંકા.
એ બંકા.
એ ચિયો લ્યા.
હું લે નકમો.
લાલ ભા ને બધા હી અમે.
હવે લાલભાઈ ભમરા બે ચંપલ ખોવાઈ ગયો.
ચંપલ ખોવાઈ ગયો તમારા સામે ખોવાઈ ગયો તમે.
અરે હા, ખો કશું ખુલતી નહીં.
ભમરા, મન શું લાગે કહું? આ ને બંકો જ ચંપલ લઈ ગયો બોલ આપો બેવાનો.
એટલે એનો નહીં દે પહેરેલો.
એ લાલભા.
હા, આવો.
ભમરા.
ચા બા પીધું નહીં કુ?
તું પેલા ચપ્પલ કાઢ. ઘરમાં ચપ્પલ કાઢ.
હારું.
અલે ચપ્પલ કાઢ.
ઘરમાં ચપ્પલ કાઢો.
આ ગુરુ હવારમાં આવી ગયું તે.
તારા ચપ્પલ.
તે મારા
અમારા ચપ્પલ નહીં અમારા ઘેરથી.
હા, ઘેરથી
આખા દાડાનું હું ઊંઘી જ રહ્યું હજી તો. હજી હાલ ઉઠ્યો જ છું ને. શું છે?
અલે
હાલો, ચંપલ ખોવાઈ જાય બંકા અમાર.
ઊંઘ બગાડી મારી.
અરે હજુ લ્યો.
મને સપનું આવ્યું તું ખબર હે?
હું આવ્યું તું કે?
હું આજે શું કહેવાય, મારા આજે બોર કર્યા ખેતરમાં તે પોણીની જગ્યાએ હોનું ને કરતું હતું.
હા.
એ ભૂનું લે.
અને તમે સપનું અધૂરું કર્યું.
લે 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 લે.
મારે એકલાનું તમારે ના લો.
અમારે આલો પછી.
અમારું જોનું કહેવાય. જો ભાઈ બંધો, ભાઈ બંધુ પાણી એ આપણું પાણી, ભાઈ બંધુ હોનું એ આપણું હોનું.
અલે આ અલે આ લુખો કોઈ ના હાલ.
પાણી પાણી
હા.
ભમરાનું ફોન કીએ તારે ભાત આવું.
અરે એ એટલે જો આપણે જતા હજુ ચંપલ ઉગો પડશે. હું તારા કોકરાએ વાગી.
અલે એ અલે
એ, તમે જો માર કોમ હો.
હનુ કોમ તમારું?
મારો કોમ હો.
ચા બનાવવાનો? ડોશી ચા નહીં બનાવી આલે.
નહીં બની આલ્યું લે.
નહીં તમે જો હું આવું.
એ લાલભા નહીં બની આલ્યું.
હા.
તમે જો હું આવું.
આબુ પર છો.
જો.
હારું.
ચપ્પલ છો અંતાર દીધો. હા.
હા, ચંપલ ઉગો પડશે.
આ કોકરા છે વાગ.
નકે મા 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 ડોશી હે ને.
તારી ડોશી તો મને તો યાર 1000 રૂપિયાનું ચપ્પલ હતો એ.
હા.
ડોશી મહિના છે ઢોકળી હાથ શું કહું.
અલ્યા મારતો ને 50 લાખ ભાઈ.
હમ. હમ.
મા ડોશી તો 50 લાખનો ચપ્પલ લઈ આલે તે હું હવે ને અત્યારે તો ઇત્તરમાં ચાલે હજી બેસે વાટે દવા આવશે તો બધો ધોકો જ ધોકો પડશે.
હમ. માર તો યાર ધારે ધારે કાપી દેશે.
એવું કરો લે તમે, આવો આવો આવો.
બે એ તો ખરા યાર, ચપ્પલ તો લાવો મારો.
અલે
હે ભમરા.
હા, ઓના ચપ્પલ તો શું?
ગોળભાઈનો ચંપલ છે ને મન કેવું લાગે કો?
શું લાગ્યું નહીં?
બોલ ભાઈ, આચું બોલો હજુ.
ચપ્પલ આલ દેજો.
ચપ્પલ લઈ યાર હું.
આ તો તમારા ચપ્પલ છે. આ તો
ચપ્પલ આલ દેજો.
હા હા, દારૂ
આખી ચપ્પલ આપી દેજો નકર પેઢી બેઢી ખીજાય ઓલિયા. અરે લાલભાઈ. લે પકડો.
કેટલો ચપ્પલ ખોવાઈ ગયો એમ તો કોને પેલા?
બે બે હાલો.
બે બે
હાલો. ચપ્પલ ખોવાઈ ગયો યાર હું.
માફ આવી શકતો મેં તને.
લ્યા રાતી કોક હળગાઈ મારે તો ભમરા.
હર કઈ બારે નહીં.
ના ના ના.
મને લાગે હળગાઈ મારે.
લે હોય તો નહીં યાર ચપ્પલ.
એ બોલ ભાઈ.
ભાઈ, આ ભાઈ જોયો તો?
હા હા.
આ ભાઈ નહીં જોયો મેં.
ચોરમાં મને જ લાગે લેડો.
એ લાગે લે હેડો. તમે એ લાલબા વાળા ઓને લઈ લ્યો.
હા.
ઓને લઈ લ્યો.
આ ટોપી તો મેકતા આબરૂ કાઢો આ લાલભાની.
આ ટોપીનો હોર્ન શું નડતું હોય? એક તો ચપ્પલ ખોવાય, એક કૂતરું લઈને જતું રહ્યું છે, મગો લઈ જતો કોઈ ખબર જ નહીં આવી તો. એટલે ચપ્પલ ઉગા પડ્યા.
એ રાગ રાગી હેડો, માને હેડા તું યાર, હોય પગ કોકરા વાગ્યું.
હા, હું તો કોકરા. બોલ ભાઈ, આપણે જઈએ ના પેલો ઘેર.
કૂતરું તો મને ચપ્પલ તો કૂતરું લઈ ગયું એવું લાગે છે. અલે આ
આ કૂતરો કને વચ્ચે નાખ્યો?
આમાં ઘણા કોમ.
આ લાલભાઈ અલે આ મગો નહીં.
અભો, અભો.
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 હા.
ઓ ઘેર હે.
હવે શું વાંકીને ઊંઘી ગયો?
ગળાઈ છોકરા જબ્બર વાગી ગયો ને. અલે આભા. અલે કોણ છે લે? ઊભો થા. તું કોક અમાર ચપ્પલ લઈ ગયો એમ?
અભા.
સાચું બોલ. સાચું બોલ. સાચું બોલ.
લાલભા, મારો શામ જેવો ટાઈમ થઈ ગયો.
શાળા તો પૈસા છે. પેલા તો મારે ચપ્પલ બતાય, મારે ચપ્પલ.
આ તમે મને ખબર.
ના, તે આટલા જ જો હંતાડે લે ઊભો. તું હજી ચપ્પલ નીકળી. લે, આ મોટા મોટો પાવ.
અરે આ વાજ્યું, આ ખાટલો, ખાટલો.
આ કોઈ એક ભમરા, આમાં ચપ્પલ ઊભા દે.
અરે વાજ્યું.
અરે આ ભમરા. છોકરું તો જી.
છોકરું લાય, છોકરું લાય.
એ છોકરા, એ ના મારે, ના મારે તો.
એ છોકરું બોકરું ગયું.
અરે ના મારે, છોકરા ના મિલતા હવે પતી ગયું.
હા, મારી વાત સાંભળો તાર. આ તો કોઈ છોકરો નહીં. માં, આ લાલભાનો ને ભમરા બેવાનો ચપ્પલ લઈ ગયો.
અરે બસ ઘણું થઈ ગયું ભાઈ. અરે હવે ઘણું થઈ ગયું. પતી ગયો.
તમે?
અરે છોકરાની ગમે તો થાય યાર.
બાપુ તમે મેલ્યું છે.
અરે જો ખાલી આ તો જબ્બર પૈસો હતો યાર. ઘરમાં તો 50 લાખની તારી ઘડિયાળ લાવ્યો આર્યો.
અરે બોર્ડ તો જો. અરે યાર.
લે.
આ દરવાજો જો કે લાડવાળો.
અરે લાડુ વાળો લે. લે ભમરા.
હા.
લે લાડુ લેકડા.
અરે જોજે ને.
એ હવે જો ચપ્પલ ચોરી કરે તો હું મારે હવે ચપ્પલ ચોરી ના કરતો.
હા, નહીં કરું. લાલભા, મારો, મારો, તમારો.
એ નાખવા દે લે.
આ તો યાર કાંટા તો તગારું વગર.
મારો, મારું તો.
તારે કીધું?
આપણે પેલું બે પડી જાય.
એટલે ના લે, લે, ભમરા, આપણ ના થવાય. એ જા લે, તું ઘેર જા, તું ઘેર જા.
ઘેર જા.
લે ભાઈ જો, આજ પછી ચોરી બોરી લેતા અમે જઈએ ને, આજ ચોરી ના કરતો. ના, નિશાળ જતું રહેજે. નકર લાલબા ભમાવશી.
લે. આ લે.
લે, ડોકલિયા. આ ચપ્પલ મારીએ ને હવે આપણો.
હવે ચપ્પલ મારી આવે તને જવું પડશે.
ઓય, તાર બાપુ બેઠો હું?
હેડ આપણે બે જઈએ.
ના, મારા છોકરાને નિશાળમાં મોકલવાનો.